નમસ્કાર, આપ સૌને Exam Saathi ચેનલમાં આવકારું છું. સાત વાવ વિધાનસભા મતદાર વિભાગની જે પેટા ચૂંટણી બે હજાર ચોવીસની થઈ, એટલે કે તેર તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ ગઈકાલે જ આનું મતદાન વોટિંગ થયું છે. તો ગઈકાલે સાતથી છ વાગ્યા સુધી આઉટ સિઝન હોવા છતાંય મતદારોએ ભરપૂર એક તહેવાર ઉત્સવ મનાવતા એ રીતે વોટિંગ કર્યું છે અને ખૂબ વોટિંગ કર્યું છે. તો આપણે આ વિડીયોમાં કેટલું વોટિંગ થયું છે, સાથે આ વિડીયોમાં કોને જીતવાની શક્યતા વધારે છે એ અને દરેક તમારા ગામમાં કેટલા ટકા મતદાન થયું છે એ આપણે આ ત્રણ વાતો જાણશું. સાથે ચોથી વાત એવી છે કે કયા એવા કારણો છે કે કોને ફાયદો થઈ શકે છે. તો ફરી એક વખત આપ સૌનું Exam Saathi ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો જે વાવ વિધાનસભા છે એમાં ત્રણ પટ્ટાઓનો સમાવેશ થાય છે, એટલે કે ભાભર, સુઈગામ અને વાવ, આ ત્રણ તાલુકાઓના મતદારોનો સમાવેશ થાય છે. સાથે જે મતદારો છે એ કુલ ત્રણ લાખ ઉપરના મતદારો છે. તો કેટલું વોટ થયું છે આપણે જોઈ લઈએ આ વખતે. તો જે વાવ વિધાનસભા છે એ ત્રણ લાખ દસ હજાર સાતસો ને પંચોતેર કુલ કુલ મતદારો છે. એમાંથી આ વખતે બે લાખ ઓગણીસ હજાર બસો ને ચોત્રીસ મતદારોએ વોટ કર્યું છે, એટલે કે કુલ વોટ બે લાખ ઓગણીસ હજાર બસો ને ચોત્રીસ પડ્યા છે અને કુલ વોટ કરવાવાળા ત્રણ લાખ દસ હજાર સાતસો ને પંચોતેર હતા. એમાંથી બે લાખ ઓગણીસ હજાર બસો ને ચોત્રીસ મતદારોએ વોટ કર્યું છે. સાથે જે આ મતદાનની ટકાવારી છે એ પણ ઘણી છે, એટલે કે સિત્તેર પોઈન્ટ ચોપન ટકા આપણે જે વાવ વિધાનસભા છે ત્યાં મતદાન થયું છે, એટલે કે વોટિંગ પણ ખૂબ સારું થયું છે. સાથે જે બે લાખ ઓગણીસ હજાર બસો ને ચોત્રીસ વોટરોએ વોટ કર્યું છે એમાં પુરુષની ટકાવારી પંચોતેર ટકા પુરુષોએ વોટ કર્યા છે અને છાસઠ ટકા સ્ત્રીઓએ વોટ કર્યા છે. તો ભાઈઓ અને બહેનોએ પણ સારી રીતે આ જે ચૂંટણી હતી એમાં ભાગીદારી નોંધાવી છે અને એક ઉત્સવ તહેવાર મનાવતા હોય એવું આઉટ સિઝનમાં પણ અત્યારે ખરેખર સિઝન તો શિયાળુ સિઝન છે, તો જીરું ને આવા પાક લેવાની સિઝન છે, એરંડાની જીરું, છતાંય આઉટ સિઝનમાં ચૂંટણીને એક સિઝન ગણીને પંચોતેર ટકા પુરુષોએ અને છાસઠ ટકા મહિલાઓએ વોટિંગ કર્યું છે અને કુલ સિત્તેર પોઈન્ટ ચોપન એટલે કે એકોતેર ટકા વોટિંગ આ વખતે વાવ વિધાનસભામાં થયું છે, જે ખૂબ જ સારી વાત છે. કુલ ત્રણસો ને એકવીસ આમાં મતદાન બૂથ છે, એટલે કે આપણે અંદાજે બસો ઉપરના અઢીસો ઉપરના ગામડા છે એની વાત આપણે કરવાના છીએ કે કયા ગામમાં કેટલું વોટિંગ થયું છે. તો એની વાત કરતાં પહેલાં આપણે હવે આપણે વાત કરી લઈએ કે માવજીભાઈ પટેલ માવજીભાઈ પટેલ છે, એમનું બેટ સેન્ચુરી મારીને જીતશે કે પછી આપણા ગુલાબસિંહ રાજપૂત એમનો પંજો પંચ મારીને જીતશે કે પછી ભાજપના ઉમેદવાર સ્વરૂપસિંહ ઠાકોર એટલે કે એમનું કમળ ખીલશે. તો આ ત્રિપાંખીયો જંગ છે, ત્રણ પાંખીયો જંગ છે. હવે આમાં મતદાનની બધી અલગ અલગ અસરો આ વખતે થઈ છે. એટલે કે એક તો જાતિગત વોટના લીધે વોટિંગમાં જે તે ઉમેદવારને ફાયદો મળી શકે છે. પછી બીજું કારણ એ છે કે આ જે વોટિંગ છે એમાં પક્ષના લીધે, એટલે કે મોટા પક્ષના નામના લીધે જે પક્ષને વોટ કરવાવાળા ઉમેદવાર છે એના લીધે પણ અસર પડી શકે છે. ત્રીજું કારણ એ છે કે આ વખતે રીસામણા અને મનામણા પણ ઘણા થયા છે. એટલે કે ઠાકરસિંહ રબારીને ટિકિટની ઈચ્છા હતી છતાંય ટિકિટ આપી નથી, તો એના લીધે પણ વોટિંગમાં ફરક પડી શકે છે. પછી ચોથું કારણ એ છે કે જે દલિત મતદારો છે ઘણા સમયથી ચૂંટણીમાં ઉત્સાહથી ભાગ લે છે અને એમને પણ પ્રતિનિધિત્વ મળતું નથી, તો એ પણ છે. તો પાંચમું કારણ એ આ છે. છઠ્ઠું કારણ એ છે કે જે આ ચૂંટણી છે એમાં ઘણી બધી મોટા નેતાઓની મિટિંગો થઈ છે, તો એના લીધે પણ જે વોટિંગની ટકાવારી છે એમાં ફેરફાર પડી શકે છે. એટલે કે પલડું આ બાજુ પણ જઈ શકે છે અને પેલી બાજુ પણ જઈ શકે છે. સાથે બીજું એ છે કે ગુજરાત અને ભારતમાં જે વાવની વિધાનસભા છે કાં તો બનાસકાંઠાની લોકસભાની સીટ છે, તો બધાની નજર અહીં હોય છે, કારણ કે અહીં જે વોટિંગના સમીકરણો હોય છે બધાથી અલગ હોય છે. તો આપણે જોઈએ કે કોણ જીતશે, તો કોણ જીતશે એની ખબર સૌથી વધારે ઈવીએમને છે અને ઈવીએમ અત્યારે કાંઈ બોલે એમ નથી, એ ત્રેવીસ તારીખે બોલશે, બરાબર. એટલે કે ત્રેવીસ તારીખે મતગણતરી છે, તો એ દિવસે આપણને ખબર પડશે કે કોણ જીતી રહ્યું છે. પણ અત્યારે મેં જે તમને સાત કારણો ગણાવ્યા એના લીધે ઘણી બધી મોટી અસર થઈ શકે છે. તો જે દલિત મતદારો છે એમનું વોટિંગ દસ ટકા જેવું છે. પછી રાજપૂત મતદારો છે એમનું વોટિંગ બાર ટકા જેવું છે. પછી જે ચૌધરીઓ છે એમના મારવાડી ભાઈઓનું અઢાર હજાર વોટિંગ છે. અને પછી જે આ દેશી પટેલો છે એમનું પણ વોટિંગ સારું એવું છે, એટલે કે પિસ્તાળીસ હજાર ઉપરનું વોટિંગ છે ચૌધરીઓનું. પછી ઠાકોરોની વાત કરીએ તો ઠાકોરોનું વોટિંગ જે છે એ એનાથી પણ વધારે છે. હવે આવી અસર છે. તો આમાં મતદારો આ વખતે કોના પર પોતાનું કળશ ઢોળ્યો છે, કોને વોટ આપ્યું છે એ મતદારો જાણે છે અને બીજું સૌથી વધારે ઈવીએમ જાણે છે. તો કોણ જીતશે અને કોણ હારશે એની આપણને અત્યારે કોઈ શ્યોર અંદાજ આવી શકે તેમ નથી. છતાંય આપણે તમને સમીકરણો અને કારણો કહી દીધા છે કે કોને ફાયદો થશે અને કોને નુકસાન થશે. તો આ બધા કારણોના લીધે કોઈકને ફાયદો થઈ શકે છે અને કોઈકને નુકસાન પણ થઈ શકે છે. પણ છેલ્લે સૌથી વધારે કોને ફાયદો થયો છે આપણને ત્રેવીસ તારીખે ખબર પડશે. તો જે કુલ ત્રણ લાખ એકવીસ હજાર સાતસો ને પંચોતેર મતદાન છે વાવ વિધાનસભાનું, એટલે કે ભાભર, સુઈગામ અને વાવ તાલુકો ત્રણેયનું થઈને, એમાંથી બે લાખ ઓગણીસ હજાર બસો ને ચોત્રીસ મતદારોએ વોટ કર્યું છે, એટલે કે કુલ એકોતેર ટકા વોટિંગ થયું છે. હવે આપણે ગામ વાઇઝ જોઈએ કે કયા ગામમાં કેટલું વોટિંગ થયું છે. તો સૌ પ્રથમનું બૂથ માવશ્રી એક છે, તો માવશ્રીમાં બૂથ નંબર એકમાં બ્યાસી ટકા વોટિંગ થયું છે. અહીં તમે છેલ્લે ટકાવારી જોઈ શકો છો. તો આ જે છે એ ટકાવારી છે કે કેટલા ટકા વોટ થયું છે. પછી અહીં જે પુરુષોએ છે કેટલા ટકા વોટ કર્યા છે એ જોવું તો તમે અહીં જોઈ શકો છો. પછી આની બાજુમાં સ્ત્રીઓનું વોટિંગ પણ આપેલું છે, કેટલું કર્યું છે તે. સાથે અહીં આંકડા આપેલા છે કે પાંચસો સાત પુરુષો હતા, એમાંથી ચારસો ને ત્રીસ પુરુષોએ વોટિંગ કર્યું છે. પછી ચારસો ને ત્યાંસી સ્ત્રીઓ હતી, એમાંથી કેટલી સ્ત્રીઓએ વોટ કર્યું છે તો કે ત્રણસો ને ત્યાંસી. તો આ રીતે અને કુલ વોટિંગ કેટલું થયું છે માવશ્રીમાં, તો માવશ્રી એકમાં કુલ વોટિંગ આઠસો ને તેર થયું છે. કુલ કેટલું હતું તો કે નવસો નેવું હતું, એમાંથી આઠસો ને તેર વોટિંગ થયું છે અને કુલ ટકાવારી જે છે એ બ્યાસી પોઈન્ટ બાર ટકા છે. તો અહીં તમારે ખાસ ટકાવારી જોશો એટલે અંદાજ આવી જશે કે કેટલા ટકા વોટ થયું છે. હવે માવશ્રી બેની વાત કરીએ તો માવશ્રી બેમાં બાસઠ ટકા થયું છે. જોડિયાળી એકની વાત કરીએ બોતેર પોઈન્ટ સાઠ ટકા એટલે કે તોતેર ટકા. જોડિયાળી બે અડસઠ ટકા વોટિંગ થયું છે. તખતપુરાની વાત કરીએ તો તખતપુરામાં સિત્તેર ટકા થયું છે. મીઠાવી રાણામાં એંશી ટકા, મીઠાવી ચારણ પંચોતેર ટકા, દૈયપ એક છે સિત્તેર ટકા, દૈયપ બે છે સડસઠ પોઈન્ટ ત્રીસ ટકા છે, દૈયપ ઢાણી છે નેવું પોઈન્ટ એકતાળીસ ટકા, કુંભારડી છે અઠ્યાસી પોઈન્ટ અઠ્ઠાવન ટકા, કુંભાડી બે છે છ્યાસી પોઈન્ટ સોળ ટકા, વજિયાસરા છે ચોર્યાસી પોઈન્ટ બત્રીસ ટકા, સણવાલ છે એક્યાસી, સણવાલ એકમાં એક્યાસી ટકા, સણવાલ બેમાં બોતેર ટકા. અર્જનપુરાની વાત કરીએ તો નેવ્યાસી પોઈન્ટ એકાણું ટકા, તેજપુરાની વાત કરીએ તો ચોર્યાસી ટકા, આકોલી માવજીભાઈ જે ગામના ઉમેદવાર છે એ ગામમાં સત્યાસી ટકા, પાનેસડામાં પંચ્યાસી ટકા, ટોભામાં નેવ્યાસી પોઈન્ટ ચૌદ ટકા, કુંડાળિયાની વાત કરીએ તો ઓગણસાઠ પોઈન્ટ તોતેર ટકા, કુંડાળિયા બેની વાત કરીએ તો બોતેર પોઈન્ટ અઠ્ઠાવન ટકા, બરડવીની વાત કરીએ તો બોતેર ટકા વોટિંગ થયું છે. રાઘાનેસડાની વાત કરીએ આપણે તો છાસઠ ટકા, કારેલીમાં એક્યાસી પોઈન્ટ અડતાળીસ, કારેલી બેમાં ઓગણ્યાસી પોઈન્ટ ચોત્રીસ, બાળુંત્રી એકમાં એંસી ટકા, બાળુંત્રી બેમાં ચુમ્મોતેર પોઈન્ટ ચૌદ ટકા, ચોટીલમાં અઠ્યાસી પોઈન્ટ બાવન ટકા, ચોટીલ બેમાં છોતેર પોઈન્ટ છન્નું ટકા. તો વાવની જે જે સીટો, જે જે બૂથ છે ત્યાં ખૂબ વોટિંગ થયું છે. ચૌધરીઓ પટેલોના જે ગામ છે આકોલી, પાનેસડા, તો એ બાજુ પણ ભરપૂર વોટિંગ થયું છે. પછી રાજપૂતોની જ્યાં વસ્તી વધારે છે ત્યાં પણ વોટિંગ ભરપૂર થયું છે. તો આ વખતે જંગ છે એ બહુ મજબૂત જંગ છે. સાથે હજુ ભાભરના ગામ આવશે, ત્યાં પણ વોટિંગ જોરદાર થયું છે. પછી ત્રીજું કારણ એ કે જે બાકીના વધ્યા છે મતદારો એમણે પણ ખૂબ વોટિંગ કર્યું છે, એટલે કે આટલી ટકાવારી ઊંચી છે, એટલે કે તમે આ ચૂંટણીમાં કસમકસ વધારે છે, જંગ બહુ મજબૂત જામશે. રાબડી પાદરની વાત કરીએ તો તોતેર ટકા, ફાંગડી એકાણું પોઈન્ટ પંદર ટકા, ફાંગડી ઢેરિયાણા નેવું પોઈન્ટ અઢાર, કોળાવા એક્યાસી ટકા, કોળાવા બે બ્યાસી ટકા, તળાવ એક પંચોતેર ટકા, તળાવ બે ઓગણ્યાસી, તળાવ ત્રણ છોતેર ટકા. ચોથા નેસડાની વાત કરીએ તો અઠ્યાસી ટકા, ચોથા નેસડા બે પંચોતેર ટકા. ઉમેદપુરાની વાત આપણે કરીએ તો ઉમેદપુરામાં અડસઠ ટકા, ચંદનગઢમાં એક્યાસી ટકા, રાછેણામાં સિત્યોતેર ટકા, રાછેણા બેમાં પંચોતેર ટકા. લોધરાણીની વાત કરીએ તો પાસઠ, આછુઆની વાત કરીએ તો ત્રેસઠ, આછુઆ બે સિત્તેર, સપરેડા એક છોતેર, સપરેડા બેમાં સિત્તેર ટકા, પ્રતાપપુરા અઠ્યાસી, તખતપુરા ત્ર્યાસી, ઢીમા એક ઓગણસિત્તેર, ઢીમા બે પાસઠ, ઢીમા ત્રણ છાસઠ, ઢીમા ચાર છાસઠ, ઢીમા પાંચ ત્રેસઠ, ભાખરી એક છાસઠ. તો અહીં છેલ્લે તમે કેટલી કયા ગામમાં વોટ થયું એ જોઈ શકો છો. ભાખરી બેમાં અડસઠ ટકા, નાળોદર એકોતેર ટકા, નાળોદર બે પંચોતેર પોઈન્ટ પિસ્તાળીસ, ગોલગામ એંશી ટકા, ગોલગામ બે સિત્યોતેર ટકા, સરદારપુરા ચોર્યાસી પોઈન્ટ તેતાળીસ, ચુવા સિત્તેર પોઈન્ટ બત્રીસ એટલે કે સિત્તેર ટકા, ચુવા બેમાં ઇઠ્યોતેર ટકા, ગંભીરપુરામાં સિત્તેર ટકા, ઉચપા એકમાં છોતેર ટકા, ઉચપા બે ઓગણ્યાસી ટકા, વાવ એક બ્યાસી ટકા, વાવ બે ચોસઠ, વાવ ત્રણ સડસઠ, વાવ ચાર છોતેર ટકા. વાવ પાંચની વાત કરીએ તો બ્યાસી ટકા, વાવ છ પંચોતેર ટકા, વાવ સાત ઓગણસિત્તેર, વાવ આઠ પંચાણું પોઈન્ટ તેતાળીસ ટકા, હાઈએસ્ટ હશે કદાચ વાવનું. તો વાવના જે વાવ છે એ મોટું છે, તો ત્યાં કુલ આઠ બૂથ આવેલા છે. સાથે બુકણા એકની વાત કરીએ તો ચુમ્મોતેર ટકા છે, બુકણા બેમાં ઓગણ્યાસી પોઈન્ટ બત્રીસ છે, બુકણા ત્રણમાં ત્ર્યાસી ટકા વોટિંગ છે. અસારાવાસ છ્યાસી પોઈન્ટ ત્રેપન, અસારાવાસ બે છ્યાસી પોઈન્ટ એકાણું છે. આ વખતે તમે ફરીથી જોઈ શકો છો કે અહીંયા અહીં કયા મતદારો છે અને બહુ મજબૂત વોટિંગ થયું છે, એટલે ટક્કર જે છે એ મજબૂત છે. અસારા ગામ એક બાસઠ પોઈન્ટ તેર, અસારા ગામ બે ચોસઠ પોઈન્ટ ચોર્યાસી, ખરડોલ સિત્તેર, ખીમાણાપાદર એકમાં સત્યાસી પોઈન્ટ તેર, ખીમાણાપાદર બે છ્યાસી ટકા છે. ખીમણાપાદર ત્રણની વાત કરીએ તો ઓગણ્યાસી ટકા છે. ખીમાણાવાસ ચાર સિત્યોતેર ટકા છે. ખીમાણા પાદરની પણ ખીમાણાવાસ છે, બરાબર. તો ચારે ચાર બૂથ ખીમાણાવાસના છે. તો બૂથ ચારમાં છોતેર પોઈન્ટ ચોસઠ એટલે કે સિત્યોતેર ટકા. ચાંદરવા પંચ્યાસી પોઈન્ટ ઓગણચાળીસ, ચાંદરવા બે ચોર્યાસી ટકા મતદાન. વાવડી એકમાં એકોતેર, વાવડી બેમાં એંસી ટકા મતદાન થયું છે. રાવળામાં અઠ્યાસી પોઈન્ટ છત્રીસ, માલસણમાં ત્યાસી પોઈન્ટ ત્રેપન, મોરીખા એકમાં સિત્તેર ટકા, મોરીખા બે છોતેર ટકા, મોરીખા ત્રણ એંસી ટકા, માડકામાં બ્યાસી પોઈન્ટ છત્રીસ, માડકા બેમાં અડસઠ ટકા, માડકા ત્રણમાં અડસઠ પોઈન્ટ નેવું. જે માડકા ચાર છે ત્યાં પાસઠ પોઈન્ટ એકવીસ થયું. પછી ભાચલીની વાત કરીએ તો સિત્તેર, ભાચલી બેમાં પાસઠ ટકા, ભાટવર ગામ છે ત્યાં એકસઠ છે, ભાટવર ગામમાં ઓગણ ઓગણસાઠ પોઈન્ટ છાસઠ છે. ભાટવર વાસ છપ્પન ટકા, ભાટવર વાસ બેમાં બોતેર છે. ઝેલાણામાં બ્યાસી છે, ઝેલાણા બેમાં એકોતેર ટકા છે. ગોલપ એકમાં ચોર્યાસી ટકા, ગોલપ બેમાં ચોસઠ, ગોલપ નેસડામાં સિત્તોતેર પોઈન્ટ છેતાળીસ છે. પછી ગોલપ નેસડા બેની આપણે વાત કરીએ તો સિત્તેર ટકા છે. પાડણ એકોતેર ટકા, પાડણ બેમાં જે છે ત્યાં ચોપન ટકા, કાણોઠી સાઠ ટકા, કાણોઠી બેમાં છપ્પન ટકા, ડેંડાવા એકસઠ, એટલે કે બાસઠ ટકા જેવું છે. ડેંડાવા બેમાં સડસઠ ટકા, તીર્થગામ એક પંચાવન ટકા, તીર્થગામ બે સિત્તેર, તીર્થગામ ત્રણ ત્રેસઠ, દેથળી તોતેર ટકા, દેથળી બેમાં ચુમ્મોતેર ટકા, દેથળી ત્રણ ચોર્યાસી ટકા. ધરાધરાની વાત કરીએ તો બ્યાસી ટકા, ધરાધરા બે અડસઠ ટકા, ધરાધરા બૈયક બૈયકની વાત કરીએ તો નેવ્યાસી ટકા, બૈયક બે એક્યાસી પોઈન્ટ ચાળીસ. દેવપુરા તલસરીની વાત કરીએ તો છ્યાસી પોઈન્ટ છ્યાસી સત્યાસી ટકા, ભડવેલ એક પાસઠ ટકા, ભડવેલ બે ચોપન ટકા, જાનાવાડા એક સાઠ ટકા, જાનાવાડા બે સડસઠ પોઈન્ટ અડત્રીસ, ઈશ્વરિયા ગામ પાસઠ ટકા, ભાણખોડ તોતેર પોઈન્ટ સિત્યોતેર, વાસરડા એકોતેર પોઈન્ટ નવ્વાણું. પછી સૌપુરાની વાત કરીએ તો છ્યાસી પોઈન્ટ ચોસઠ, લીંબાળાની વાત કરીએ તો લીંબાળા એકમાં ચોસઠ, લીંબાળા બેમાં સિત્તેર ટકા, મમાણા ઓગણસિત્તેર, ચાળામાં ઓગણસિત્તેર ટકા, ચાળા બે અઠ્ઠાવન, ધનાણા સાઠ, મોતીપુરામાં એંશી ટકા, ખડોલ એક્યાસી ટકા, ખડોલ બે ચોસઠ પોઈન્ટ ચોપન, બૈસરા એંશી ટકા, જે એટા એક છે ચુમ્મોતેર પોઈન્ટ એકાવન, એટા બે સિત્તેર ટકા, રામપુરા તોતેર પોઈન્ટ પાંત્રીસ, રામપુરા બે સત્યાસી ટકા, લાલપુરા છોતેર ટકા, કલ્યાણપુર છે જ્યાં ત્યાં બોતેર ટકા છે, રડોસણ છે ઓગણપચાસ ટકા, રડોસણ બે છે ત્રેપન પોઈન્ટ ત્રેસઠ, મેઘપુરા છે એંશી ટકા, ભરડવા પાસઠ, ભરડવા બે એકસઠ ટકા, ભરડવા ત્રણ બોતેર પોઈન્ટ અઠ્યાવીસ, ભરડવા ચાર પાસઠ, કોરેટી તો સત્તાવન ટકા, પછી કોરેટી બોતેર પોઈન્ટ છ છત્રીસ ટકા, કોરેટી કદાચ કાણોઠી હોય તો જોઈ લેજો ગામ નામ કયું છે. દેવપુરા સોઈગામ ઇઠ્યોતેર ટકા, સોઈગામ બે તો સોઈગામ એકમાં ઇઠ્યોતેર ટકા છે, સોઈ સોઈગામ બેમાં પંચોતેર ટકા છે, સોઈગામ ત્રણ એકોતેર, સોઈગામ ચાર અગણે ઓગણસાઠ, સોઈગામ પાંચ ચોસઠ, જલોયા ચુમ્મોતેર, બેણપ ચોસઠ ટકા, બેણપ બે છાસઠ ટકા, બેણપ ત્રણ એકોતેર, બેણપ ચાર સડસઠ, કુંભારખા બોતેર, કુંભારખા બે ચુમ્મોતેર, શેડવ સિત્તેર ટકા. તો તમે અહીં સોઈગામ પટ્ટામાં જોઈ શકો છો કે મતદાનની ટકાવારી છે ઓછી છે. વાવ પટ્ટામાં સૌથી વધારે મતદાન થયું છે.
પછી ભટાસણા ચોસઠ, રડકા એક બોતેર, રડકા બેમાં તોતેર ટકા મતદાન છે. દુધવા સિત્તેર ટકા છે. દુધવા બેમાં ઓગણસિત્તેર છે. નવાપુરામાં ઓગણએંસી ટકા છે. નવાપુરા બેમાં પંચોતેર ટકા છે. લીંબુણી તોતેર ટકા છે. લીંબુણી બેમાં પાસઠ ટકા છે. રાજપુરામાં સિત્તેર પોઈન્ટ પચાસ, માધપુરા ગામ છે એકસઠ, મસાલીમાં ઓગણસાઠ, હર્ષદ ગામમાં ચુમ્મોતેર, ઉચોસણ એકમાં પાસઠ, ઉચોસણ બે છે ત્યાં એકોતેર, ઉચોસણ ત્રણ છે ચોસઠ, જોરાવરગઢ એકમાં ઓગણએંસી ટકા, જોરાવરગઢ બે છે ત્યાં પંચોતેર ટકા. પછી કટાવ, તો કટાવમાં સિત્તેર ટકા. ગરામડી છે તો ગરામડીમાં સિત્તોતેર ટકા, ગરામડી બે સડસઠ ટકા, મોરવાડા એકમાં સડસઠ ટકા થયું છે. મોરવાડા બેમાં પાસઠ ટકા છે. મોરવાડા ત્રણ છપ્પન ટકા છે. મોરવાડા ચારમાં ઓગણસાઠ ટકા છે. પછી ધ્રેચાણા, ધ્રેચાણામાં બોતેર ટકા મતદાન થયું છે. ધ્રેચાણા બેમાં છાસઠ ટકા છે. ડુંગળા, ડુંગળામાં સિત્તોતેર ટકા, બોરુ, બોરુમાં સાઠ, દુદોસણ ચુમ્મોતેર ટકા મતદાન થયું છે. ડાભી ગામમાં એકસઠ બાસઠ ટકા, સોનેથી એકમાં ઓગણસિત્તેર, સોનેથ બે છે ત્યાં અડસઠ, વાઘપુરામાં નેવું ટકા. તો વાઘપુરાનું મતદાન બહુ જોરદાર થયું છે. કેસરગઢમાં સાઠ ટકા, વજાપુર જૂના એક ત્રેસઠ, વજાપુર જૂના બે અડસઠ ટકા, વજાપુર નવા એકમાં છાસઠ ટકા, છપ્પન ટકા બરાબર. વજાપુર નવા બે છે ત્યાં સડસઠ ટકા, સનેસડા એકમાં ઇઠ્યોતેર ટકા, સનેસડા બે છે ત્યાં છોતેર ટકા, સનેસડા ત્રણ છે ત્યાં એકોતેર ટકા, મેરા, મેરામાં ચો ચોસઠ ટકા છે, મેરા બેમાં અડસઠ ટકા છે. સાથે દેવકાપડી એક છે ત્યાં છાસઠ ટકા, દેવકાપડી બે છે ત્યાં ત્ર્યાસી ટકા, હરકુંડિયા છે છપ્પન ટકા, રડકિયા ઓગણ્યાસી ટકા, બલોધણ ઓગણસિત્તેર ટકા, બલોધણ બે અઠ્ઠાવન ટકા, ખારી પાલડી ચોસઠ ટકા, ખારી પાલડી બે અડસઠ ટકા, આસાણા તોતેર ટકા, અસાણા બે છે ઓગણસિત્તેર ટકા. કુંવાળાની વાત કરીએ તો સાઠ ટકા છે, કુંવાળા બે છે તો ઓગણસાઠ ટકા છે, કુંવાળા ત્રણ છે છપ્પન ટકા છે. પછી બરવાળા એક છે એકોતેર ટકા છે. બરવાળા બેની જે આપણે છે એની વાત કરીએ તો સિત્યોતેર ટકા મતદાન થયું છે. બરવાળા ત્રણ મલીપુરમાં ત્રેસઠ ટકા. પછી ભેમ બોરડી છે એકોતેર ટકા, ભેમ બોરડી બેમાં બોતેર ટકા છે. અબાસણ એક છે સાઠ ટકા. તો અબાસણ ગામ કદાચ ભાજપના ઉમેદવારનું છે. અબાસણ બેમાં ચોસઠ ટકા છે, અબાસણ ત્રણમાં સિત્તેર ટકા છે, લુણશેલામાં સડસઠ ટકા છે, સુથાર નેસડી એક બોતેર, સુથાર નેસડી બેમાં તોતેર ટકા, તેતરવા એકમાં એક્યાસી ટકા, તેતરવા બે છે ત્યાં સિત્યોતેર, ચાતરા એકમાં બોતેર, ચાતરા બે પંચોતેર ટકા, મેસપુરા સિત્યોતેર ટકા, ચલાદરમાં એંશી ટકા, ચેમ્બુઆ ત્ર્યાસી, ચેમ્બુઆ બેમાં અડસઠ એટલે કે ઓગણસિત્તેર ટકા, નેસડા જે નેસડા છે ત્યાં પંચોતેર, નેસડા બેમાં ચુમ્મોતેર ટકા, ભોડાળિયા તોતેર ટકા, મીઠા ગામમાં અડસઠ, મીઠા બેમાં સિત્તેર, મીઠા ત્રણમાં ચોસઠ ટકા, ખારામાં એકોતેર, ખારા બેમાં ત્ર્યાસી. હવે ભાભરપટ્ટામાં જોઈએ તો ભાભર જૂના એકમાં બાસઠ, ભાભર જૂના બેમાં ઓગણસિત્તેર એટલે કે સિત્તેર ટકા, ભાભર જૂના ત્રણમાં પંચાવન, ભાભર જૂના ચારમાં છપ્પન ટકા. તો ભાભરપટ્ટામાં મતદાનની ટકાવારી છે ઘણી જગ્યાએ ઓછી છે, ઘણી જગ્યાએ સારી છે. ભાભર જૂના પાંચમાં ચુમ્માળીસ ટકા, ભાભર જૂના છમાં છપ્પન ટકા, ભાભર જૂના સાતમાં છેતાળીસ ટકા, કારેલા સાઠ, વડાણામાં સિત્તેર ટકા, વડાણા બેમાં એકોતેર ટકા, અબાળામાં ઇઠ્યોતેર, અબાળા બેમાં ઇઠ્યોતેર, રૂણી એકમાં એક્યાસી ટકા, રૂણી બેમાં સિત્તેર ટકા, રૂણી ત્રણ અડસઠ, સણવા એકમાં પાસઠ, સણવા બે જે છે ત્યાં સિત્યોતેર ટકા. લાડુલા ગામની વાત કરીએ તો સિત્યોતેર ટકા છે. મોતીશ્રી ગામની વાત કરીએ તો ચોર્યાસી ટકા છે. ભાભર નવા એક ઓગણપચાસ, ભાભર નવા બે ચોસઠ, ભાભર નવા ત્રણ સત્તાવન ટકા, ભાભર નવા બાવન પોઈન્ટ બાવીસ. ભાભર નવા પાંચની વાત કરીએ તો પંચોતેર ટકા, ભાભર નવા છ સત્તાવન ટકા, ભાભર નવા જે સાત છે ત્યાં ઓગણસાઠ ટકા મતદાન થયું છે. ભાભર નવા નવ છે ત્યાં ચોસઠ પોઈન્ટ સડત્રીસ. બેડાની વાત કરીએ તો બેડામાં પંચોતેર ટકા, બેડા બેમાં એકોતેર ટકા, તનવાડમાં ત્રેસઠ ટકા, તનવાડ બેમાં પંચોતેર ટકા, જોરવાડા છે ત્યાં સિત્તેર, ખડોસણ એકોતેર, જાસનવાડા બોતેર ટકા, જાસનવાડામાં ઓગણએંસી ટકા, ઉંડઈમાં અડસઠ, ઉંડઈ બેમાં બોતેર ટકા. પછી કપૂરપુર છે ત્યાં પંચાવન ટકા વોટિંગ થયું છે. કપૂર કપૂરપુર બે છે ત્યાં સત્તાવન ટકા, ઇન્દરવા જૂના એકોતેર, ઇન્દરવા નવા અઠ્ઠાવન પોઈન્ટ છેતાળીસ, ઇન્દરવા નવા બે ચોસઠ ટકા, વડ વડપગ ગામ છે ત્યાં પંચોતેર, વડપગ બે છે ત્યાં બાસઠ ટકા. પછી માનપુરા ભાભર છે ઇઠ્યોતેર ટકા, વાવડી ગામ છે ત્ર્યાસી, ગાંગુણા ગામમાં એકોતેર, ગાંગુણ બેમાં સિત્તેર ટકા છે, ઊંજનવાડામાં પાસઠ છે, બુરેઠામાં બાસઠ ટકા છે, ચચાસણામાં છાસઠ છે.
ચિચોદરામાં સાઠ ટકા છે. ચિચોદરા બે જે છે ત્યાં ત્રેસઠ ટકા છે. પછી ઢેંકવાડી છે ત્યાં ઓગણ સિત્તેર ટકા છે. ગોસણમાં અડસઠ ટકા છે. ગોસણ બેમાં પંચોતેર ટકા છે. પછી રોહિટા ગામ છે ત્યાં ઓગણસાઠ ટકા છે. તો તમે આમ જોઈ શકો છો કે કુલ જે મતદાન છે એકોતેર ટકા થયું છે. બહુ સારું મતદાન કહી શકાય છે. પણ ભાભરપાટામાં જે મતદાન છે એની ટકાવારી થોડી ઓછી છે. વાવમાં સૌથી વધારે છે, સુઈગામ બીજા નંબરે છે અને ભાભરમાં ટકાવારી ઓછી છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. કોણ જીતશે, કોણ હારશે, પાકો વિશ્વાસ હોય તો કોમેન્ટ કરી શકો છો. કોમેન્ટ કોઈ ખરાબ ન કરતા, એટલે બીજા કોઈને ખોટું ના લાગે. ચૂંટણી ગઈકાલે ગઈ એટલે બધા એને ભૂલી ગયા છે. આપણે હાર જીત જિંદગીનું પાસું છે, એટલે કે હાર જીત રહેવાની છે, તો એમાં કોઈ કંઈ ખોટું લગાડવાનું થતું નથી. એટલે કોમેન્ટ બીજી કરવી હોય, કોણ જીતશે કોણ હારશે, તો કરી શકો છો, પણ બીજા કોઈને દુઃખ લાગે એવી જરાય ના કરતા, કારણ કે આપણે બધા જ મિત્રો છીએ, ભાઈઓ છીએ. અને વાવ નામ પડે, સુઈગામ નામ પડે, ભાભર નામ પડે એટલે આપણને ગૌરવ હોય. બહાર જઈએ એટલે કે આ તો મારા ગામના છે, આ તો મારા તાલુકાના છે. તો બધા જ આપણે નજીકના છીએ. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો, લાઇક અચૂક કરજો. Thank you very much.